हाँ, अच्छा लगा। ત્યાં કોઈ અવાજ નથી લાગતો. આइए आपका।
જો મિત્રો, આ મારો ભાઈ છે, આ ઈ ઘેલો ગાંડો છે.
છે, છે, છે. आइए, आपका इंतजार है। રુદ્ર વિભાગ ક્યાં છો? કિશનબા ઘરે અહીંયા હોય ને, કમે પઈ ગયો એટલે આઈને. આ કમે ચલ જ નખેરો ભાઈ ને તે વડે બાપુ જે ઘરે આય ને આમ ગયો ને તો રોકી ગયા. ઓકે, બાકી આવી ને એમાં રોકી ગયા. કોઈ આઈને 10:30 વજી ગયા, પણ મારા પપ્પા છે કમે ના આવ્યો હોય તો આમ હતો ગયો પણ ઘરે પાછું. મુલક જેમ હારું વચ્ચે ભણતાણી નહીં ને એટલે ખબર નહીં. ઓકે, લાઈક કરો, ફોલો કરો Prakash YouTube channel. Like કરો, લાઈક અત્યારે લાઈક કરો.
લા, ઓકળો જાય, ઓકળો જાય.
અટાણે આપણો ના રે તો અવાજ
જીરો થાય.
લાઈક કરો કિશનભાઈ, લાઈક કરતા હો નહીં કઈ. હા, તો લાઈક કેમ જવા દે.
ના થઈ.
હિન્દી હિન્દી. ચાલો, ના બહુ જણા થઈ ગયા. અને બીજો જણો કે રાઈ પાઉન્ડો ભાઈ ખબર હે તો મને નહીં ખબર કે રાઈ પાઉન્ડો ખબર હે. હાય હાય હાય, કેડો રૂપારો રૂપારો દેખાય તો ના થોડો દૂધ જેવો દેખાય તો.
આવ કેવી દેખાય ના?
ભૂત જેડી.
ધોરી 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 ધોરી.
ભૂત જેડી.
ત્રે થઈ.
ડાભી.
24.
ડાભી કે, ડાભી કે ભાઈ કોણ છે ભાઈ? હાય, હેલો ભાઈ. હા ભાઈ, આ તું જોઈ લે, એટલે ગરી જા ફોન કઈ.
એ 24 થઈ ગયા બાય.
230.
હલો, શું કહેવાય, બે શબ્દ વિસોત્રી માટે. હલો, થઈ જાય છે ભાઈ વિસોત્રી માટે. આપણે શું કહેવાય, જગાભાઈ, જગાભાઈ, ફૂલ જગાભાઈ. સફલ અહીંયા. અહીંયા તો ભાઈ, અહીંયા તો બીજું કંઈક. જો તમારું નામ છે ને અહીંયા કેવું નામ તમે લખ્યું છે ખબર છે? ડાભી લખ્યું છે. જો પહેલે તો છે ને તમે ફફલની જગ્યાએ છે ને ત્યાં તમારે ફફલ ને પછી જે તમારું નામ હોય ને એ લખવું પડે. આવી રીતના ના હોય. મારા વાલીણો ભણવા જાવ છો, નથી જતા? જો અમારે આવી જાય છે ભણવા.
ડોબી.
વિસોત્રી, વિસોત્રી, બે શબ્દ. વિસોત્રી, હવે તું કઈ નાખ બે શબ્દ. જોજે મારો ભાઈ.
ઓઠ જ છે લાઈક.
બાકાજી કી, બાકાજી કી, ફૂલ બાકાજી કી બોલાવાની થઈ છે આપણે. રામ રામ ભાઈ, રામ રામ. ભરતભાઈ, ભરતભાઈ, રામ રામ ભરતભાઈ. ઓ હેલો MR. હા ભાઈ, બોલી નાખો. હલો, અહીંયા લપ કરવા માટે તો આવ્યા છે. હાવ નવરી ના હતા અમે, એટલે જ અમે અહીંયા આવ્યા તમારે ભેગી વાતચીત કરવા. તમે નવરા હશો તો મેં કીધું હામ સામે થઈ જાય, ફૂલે ફૂલ બાકાજીકી બોલી જાય એટલે. ઓ ભાઈ, ભૂલ થઈ ગઈ, તમે આહિર છો, ભૂલ થઈ ગઈ બસ. બોલી નાખો ભાઈ, શું થાય છે? ભાઈ યાર, તમે તો સિરિયસ થઈ જાવ છો. અહીંયા હું થોડો બાજવા માટે આવ્યો છું. હો, આ ફ્લેવર વાળો કોનો હળદિયો છે? મોરે મોરો, મોરે મોરો, આવા દ્યો, આવા દ્યો, મોરે મોરો. હેમાંગી રાવલ, વાહ. ઈ વાત સાચી કરી છે તમે. હેમાંગી રાવલ કરીને છે, પણ હું છે ને કોઈ છોકરી હારે વાત કરવા નથી આવ્યો. તો એ છે ને જરીક વાર લાઈવ ગયો હતો, તો મેં કીધું જો સારી કોમેડી થાય ને તો યુટ્યુબ ઉપર વિડીયો મૂકવા થાય. પણ આ છે ને જો આ છે ને આવી જાય છે ને એટલે વિડીયો છે ને બગડી જ જાય છે, પનોતી લગાડી દે છે. જો બે જણ આવી ગયા હે ને, આ તો દોઢ જ છે જો ઓખો.
ભાઈ બાની.
કેટલા વાગે લાગી લાગ?
વિડીયો ના રે.
તમે કેવા? અમે માણા જેવા ભાઈ. અમે છે ને વણકર છે મહેશ્વરી. કોક દી ખંભાળી આવો તો આવજો અમારી દુકાને, એ યસ કલેક્શનમાં જલસો પડી જશે. કોણ આપણે આ ભરતભાઈ? ભરતભાઈ, તમે ક્યાંથી બોલો? શું કહેવાનો લખ્યો છે કિશનભાઈ? જલસો જલસો, અરે ફૂલ જલસો, ફૂલ બાકાજી બોલાવાની થાય છે આપણે. સીધી હાય હેમાંગી રાવલ. સમાધિયાલા, ઓ ભાઈ, એ ક્યાં આવ્યું? આપણે તો હું તો પહેલી વાર નામે પહેલી વાર સાંભળ્યું. આઈ આવી ગયો, લ્યો જોઈ લ્યો આનો મોટો લ્યો. વાહ, કિતના મેં હેન્ડસમ હું, વાહ. મારા જેવું તો થાય ને. આમ ઉપર ઉપર જાઓ, દાઢીમાં કટ મરાયો એ દેખાડી દો. હેમાંગી, હેમાંગી બેને શું લખ્યું છે? હેમાંગ છે. આ હું ભઈલા તે મને છે ને કીધું ને હમણાં મગજમાં છે ને કરી ગયો, એટલે હમણાં મને છોકરીને કીધું ને એટલે છે ને મને મગજમાં કરી ગયો, એટલે છે ને મેં હેમાંગમાંથી હેમાંગી કરી નાખ્યું. આટલી દિલથી ઓલી વાત કરી નાખી ને દિલ ઉપર લાગી ખાવ એટલે. એટલે ઈચ્છા થઈ ગઈ આવું. મોરે મોરો આવા દ્યો, આવા દ્યો. હા, વાત વગરનો જો આમ દાંત કાઢ્યા રાખવાના, એમ દાંત કાઢવાથી છે ને અલગથી અંદરનું છે ને સારામાં એવું છે ને પ્રોટીન મળે.
આપણે ભાઈ.
હા, જોઈ લીધો. હાલો ભાઈ, હાલો, આને જોઈ લીધું.
અય્યર કોણ ભાઈ? તમે અય્યર છો એમ? એમ કહો છો? શું કહેવા માંગો છો? અય્યર છો ભાઈ, અય્યર. સારું ભાઈ, અય્યરના ઘરે જન્મ લીધો, બીજું શું કહે? એક વાત કહું ભઈલા, અય્યરના ઘરે છે ને આશરો છે ને આમ કિસ્મતમાં હોય ને એને જ મળે, અને જેવા તેવાનું કામ નથી.
ના, દવા મૂકી હતી.
મજામાં, બહુ ફૂલ મજામાં ભાઈ, ફૂલ જલસો, ઠેકી ઠેકીને જલસો. જાને છે ને એના કરતા 100 ગણો જલસો છે અમને.
એ આજ સવારે એટલો બધો પુસ્તક ભાઈ કેમ બસાયો.
હાલો હાલો હાલો, હવે તમે જોવો છો તો તમને એમ નથી થતું કે પૂછી નાખું અને ગર્લફ્રેન્ડ કરતી જશે? એ તો છે નહીં તોય હું પૂછી નાખો, તમને મજા આવે એ પૂછી નાખો, હું તમને ફની ફની જવાબ આપી, તમને મજા આવે ને એવા. એક નંબર તુજી કંબરે હોય ચાલ શેકી શેકી.
જારવાણો જારવાણો.
પછી મેસેજ તો આવ્યો ને. આવ્યો આવ્યો આવ્યો.
હેલો ભાઈ, અંજુ માતા. હેલો ભાઈ, ये रही हमारी કમળાબાઈ.
અંજુ માતા કે મંજુ માતા? અંજુ માતા, મંજુ માતા.
હું હાલે મંજુલા દીકરી?
દીકરી દીકરી.
હાલો હવે રાખીએ છીએ, લાઈવ પૂરું કરી નાખીએ. આપણે મળશું હવે નવા વિડીયોમાં. અહીંથી બેક કરી નાખવાનું અને ઓકે માર દેવાનું. Bye bye.